ધ્રાંગધ્રા સંસ્કારધામ ગુરુકુળ આયોજિત મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનું લોકાર્પણ. મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ઝાલાવાડ પંથક માટે આશીર્વાદ સમાન સાબિત થશે. ધ્રાંગધ્રા સંસ્કારધામ સ્વામિનારાયણ ગુરુકુળના પચીસ વર્ષ પૂર્ણ થતા જનમંગલ મહોત્સવ કાર્યક્રમની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં તારીખ બે જાન્યુઆરીથી આઠ જાન્યુઆરી સુધી યોજાનાર જનમંગલ મહોત્સવ નિમિત્તે અનેક ધાર્મિક અને સામાજિક કાર્યક્રમો યોજાયા હતા. જનમંગલ યાત્રા કથા સાથે સંસ્કારધામ ગુરુકુળ આયોજિત નિર્માણ કરેલી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનું ઉદ્ઘાટન પણ કથાના અંતે યોજવામાં આવ્યું હતું. જનમંગલ યાત્રા કથા પૂર્ણાહુતિ બાદ અહીં નિર્માણ પામેલી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોની હાજરીમાં સંસ્કારધામ ગુરુકુળના મહંત રામકૃષ્ણદાસજી સ્વામીના હસ્તે મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની ખુલ્લું મુકાયું હતું. આ હોસ્પિટલમાં તમામ જાતના રોગોથી પીડાતા દર્દીઓની નહિવત દરે સારવાર થશે, સાથે જ જરૂર પડે તો દર્દીઓનું ઓપરેશન કરવા સહિતની આધુનિક સુવિધાથી સજ્જ હોસ્પિટલ ઝાલાવાડ પંથકના તમામ નાગરિકો માટે આરોગ્ય લક્ષ સાથે સુખાકારી અને આશીર્વાદ સમાન સાબિત થશે તેમ સંસ્કારધામ ગુરુકુળના મહંત રામકૃષ્ણદાસજી સ્વામી દ્વારા જણાવાયું હતું. જ્યારે આ મ- જનમંગલ કાર્યક્રમ દરમિયાન સંસ્કારધામ ગુરુકુળના ભક્ત વાત્સલ્ય સ્વામી, નિત્ય પ્રકાશ સ્વામી, પૂર્ણ પ્રકાશ સ્વામી સહિત અનેક સંતો અને સ્વયં સેવકોએ ભારે જહેમત ઉઠાવી હતી. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર દિવાન મોહિદ્દીન, ધ્રાંગધ્રા.